પાણી ઢોળાઈ જાય.
હેલો ગાઈસ, તો જો બે બે જણા મેગી બનાવે છે. આનાથી એક મસાલો નથી તૂટતો.
તૂટી જ પણ હવે.
આ હવે તોડવો મળ્યો.
એ કોલેજ કરે છે એટલે એને બધું ના આવડે.
Guys, welcome to my new blog. તો આજે નામ પડી ગયું છે અને શું નામ પડ્યું એ પાંચ નામ પાડ્યા છે. મેં તમને કીધું હતું એવી રીતે કે પાંચ નામ પડે પછી જે સારું લાગે તે રાખવાનું નામ. અને બધા જેને પાંચે નામ જેને જે બોલાવ્યું એ બોલાવે. પાંચ નામ હું તમને કીધું, તેમાં જે બેસ્ટ નામ હોય તે મને કોમેન્ટમાં બતાવજો, તો એ નામથી આપણે બોલાવું. તો હું અરુણી કહેશે આજ એના નામ હું સંગાત કેવું, પાંચ નામ તો યાદ નહીં રહેવાના. શું શું નામ હતું? જૈનિશા, પ્રિયાંશી, વૈષ્ણવી,
પ્રિયાંશી, વૈષ્ણવી, જીનલ,
જીનલ, ઉર્વશી,
પછી જયમી, જયમિશા.
જયમિશા. તે પાંચ નામ પાડ્યા છે અને પાંચમાંથી કયું બેસ્ટ છે તે અમને કહેજો. કયું બેસ્ટ છે કોમેન્ટમાં બતાવજો. ને અત્યારે તો અને શરદી ને એવું થઈ ગયું તો હું દવાખાને ગયો હતો અત્યારે. તો જો ગોળીઓ, આ ગોળીઓ આપી છે અને દવાખાને જઈને અત્યારે ઇન્જેક્શન મેં લીધું અહીં ઘડી. ને અત્યારે તો અરુણી મેગી બનાવવાનું કહે છે. અરુણી મેગી બનાવવાનું કહે છે, મેગી બનાવે તે લેવા જાય છે દુકાન. જાસ દુકાને જા તાર. તો અત્યારે મેગી બનાવે તે જાય છે દુકાને લેવા.
મેગી લઈને આવું.
તો મેગી બનાવી ત્યાંની પહેલાં ચા મૂકી દીધો છે મારી મમ્મીએ, તે ચા પીવા માટે. હવે કેટલું શાંત છે વાતાવરણ જો, કારણ કે અત્યારે સ્કૂલ ગયા છે બધા જ. મારા ભાઈને એ અત્યારે રાતે 9 વાગે આવશે, બસ આવે ત્યારે, સરકારી બસમાં જાય, સરકારી સ્કૂલ છે તેમાં તો 9 વાગે આવશે હમણે. મારા હેર તો જુઓ કેવા થઈ ગયા છે, કપાવાના છે હવે. તો હવે પતંગ એવું લેવા જવાનું છે 2-3 દિવસમાં તારાપુર. ખંભાત ગયા હતા પણ હવે તારાપુરથી લાવવાનું, ખંભાત નથી સારી આવતી. તારાપુર એક નંબર આવે પતંગો એવું, તો ત્યાંથી દૂર પતંગ લાવવી પડશે ત્યાંથી જ તે. હેલો ગાઈસ, તો જુઓ અત્યારે અરુણી મેગી લઈને આવી ગઈ છે. ગાઈસ, તો જુઓ આ ચા મેકેલી તપેલીમાં જ મેગી બનાવવી પડશે, બીજું વાસણ ના બગડે એટલા માટે. ગાઈસ, તો જુઓ અરુણી અત્યારે બનાવશે મેગી. આજ પહેલી વાર મેગી બનાવશે અરુણી. બનાવી હલો, આ તારા હાથથી મેગી ખાવી આપણે.
જીનલ.
તો ગાઈસ જો મારી મમ્મી નામ વિચારે છે, કયું નામ સારું છે ભાણીનું, તે નામ કહેશે જીનલ, ઉર્વશી, પ્રિયાંશી, ઉર્વશી, ઉર્વશી.
ઉર્વશી, ઉર્વશી,
જો ગેસ ચાલુ કરી નાખ્યો છે અરુણીએ, પાણી પણ ઉબળવા મૂકી દીધું છે.
હમણાં પાણી થવા
અને મારી મમ્મી શીખવાડે છે, ચા પીવે છે મારી મમ્મી. આવી ગયો છે સ્કૂલમાંથી, સ્કૂલમાંથી આવી ગયો છે.
કોલેજ કરે છે, કોલેજ. મારો ભાઈ કોલેજ કરે છે.
કોલેજ સ્કૂલમાં જાય છે,
તો મેગી બનાવવાની.
લે બોકાલ લે તે કલ્યા.
12માં જાય છે. તું મેગી બનાવી, હું કલ્લો બે ખાવાના આજે.
હા, ભૂખ લાગી, મને ખાવાનું છે.
હું મેં કલ્લો બે, એને ભૂખ લાગી છે, નિશાળ છે એટલા માટે.
એટલે આ ઓલું ચાક રહેલું તે.
હેલો ગાઈસ, તો જો
ગાજર ખાઈ.
કેટલામાં આવ્યું તું?
ગાજર લાવ્યો.
10 રૂપિયા લાવ.
કેટલામાં આવ્યો તો લેતા અરે કલ્યો ચાક. પેલા એક એક કર લે, આમ છોલી કર.
હેલો ગાઈસ, તો જો પાણી ઉબળી ગયું છે.
આ આનો મસાલો છે.
મેગી તોડી નાખી,
રણ.
નાખી દીધી મેગી અંદર.
પાણી સુવાઈ જાય.
પાણી શું હઈ જવા દે.
હેલો ગાઈસ, તો જો બે બે જણા મેગી બનાવે છે. આનાથી એક મસાલો નથી તૂટતો.
રમ.
તૂટી જ પણ હવે.
આ હવે તોડવો મળ્યો.
એ કોલેજ કરે છે એટલે એને વધુ ના આવડે.
રણ કર લે ઉભો ના.
નાખી દો હમણાં.
નાખી દે, નાખી દો, નાખી દો મસાલો.
ફેરવો ફેરવો.
એકદમ ત્યાં ના થઈ પાછ કેવી બનાવી મેગી.
ત્રણ જણા મેગી બનાવે છે જો.
ના આવડો.
જે ઊંધું ના બોલે, ઊંધું ના બોલે.
ધીમો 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 ધીમો. એટલે તમે આ પાતારો હું શીખી છે.
તપેલીમાં મેગી દેખાતી નથી.
ના દેખાય બા, આ કેવું કરી મેં આટલામાં.
નાખી દો.
My new blog.
કાઢો નહીં અમે તમારે.
જો ગાઈસ, અરુણી બોલે મારી કોપી મારે છે ને અત્યારે મેગી વાળા ભાઈ બીજા બે આવી ગયા છે.
Hello guys, welcome to my new blog.
Prithviraj
તો આજે હું આવી ગઈ છું શાળાથી ઘરે. આજે મારા ભાઈને મને એવું કીધું કે મને મેગી બનાવી.
જો આ હવે બોલે છે.
લે લે, મસાલો બનાવી.
તો મેં કીધું પછી મેં મેગી બનાવી. તું તો મેગી બનાવતી નહીં, આજ તો કલ્લો મેગી બનાવવા.
પણ મારો ભાઈ કોલેજથી આવી ગયો એટલે અમે મેગી બનાવવાનું શરૂ કરી કાઢ્યું.
બની જાય કલ્લા? કેટલી વાર લાગશે હજુ?
લાવ હાલો બનાવી કાઢ.
15 મિનિટ.
10 મિનિટ. તારે કે ભૂખે મરી જશે. તો આપણે વેટિંગમાં બેસીએ. જો મેગી બની છે ત્યાં લગી મેગી બને છે હજુ.
મારા
અને આ જો
પાયલનો બહુ મેગી ભાવે બોલ.
મારું ગિફ્ટ તમને ગમ્યું હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આને કાલે ગિફ્ટ આપ્યું હતું જયા બ્લોકમાં.
તમે વિડીયો બધે જોયો તો લાઈક, સબસ્ક્રાઇબ.
હેલો ગાઈસ, મેગી બની ગઈ છે હજી.
મેગી બની ગઈ છે. જો ગાઈસ,
આમાં આવું થોડું થોડું શીખાતું જ રહેવું પડે, તો કઈ ના બનાવે એ
જો ગાઈસ, મેગી બનાવી દીધી છે પાણી જેવી, પણ સારી લાગશે.
ભૂખ્યા ના રહો.
તારે ખાવાની અરુણી?
નો ના, મને નથી ભાવતી, એનો સ્વાદ નથી ગમતો.
હા, આ જો શુદ્ધ ગુજરાતી બોલે છે.
ખાવાનું મારી રોટલા એવું.
હા, રહ્યા રોટલા.
તે અમે ગુજરાતી ભાષા બોલીએ.
આમાં રોટલા.
ગાઈસ જો મને આટલી આપી અને એની આખી તપેલી લઈ લીધી છે. જો અને
એ કોલેજ વાળો છોકરો કહેવાય.
રોટલા ભેગું ખાય છે મેગીને. કેવી લાગશે એને, કેવી લાગે આપણે જોઈએ, પૂછ્યું. ખા એક બસકું મારો ભરો.
તે જ બનાવી હે ને?
લાગે છે ભાઈ.
ટેસ્ટી.
એક નંબર લાગે છે આને.
ટેસ્ટી.
આપણે તો સારી લાગી મેગી, સારી બનાવી હો અરુણીએ.
અકલી.
હેલો ગાઈસ, તો જો અત્યારે મેગી અમે ખાઈ લીધી છે. જો અત્યારે ખાવા બેઠો છે તે, અને મેં ખાઈ લીધી ને હવે હું જઉં નાહવા માટે. જો મારા હાલ કાયમ આટલા વાગે મારા હાલ આવા જ થઈ જાય છે અને અત્યારે હું જઉં છું નાવા, બહુ કામ કરું.
મસાલા બનાવું છું.
હેલો ગાઈસ, તો જો આપણે આજ નામ પણ રિવીલ થઈ ગયા છે પાંચ, અને પાંચે નામ તમને શું કયું નામ સારું લાગ્યું તે કોમેન્ટ કરજો. તો અત્યારે ફિલહાલ આ બ્લોગને એન્ડ કરું છું. તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.